नमस्कार प्यारे बच्चों, मैं मुल्तानी खुशबू गीतांजलि विद्यालय के ऑनलाइन एजुकेशन वीडियो में आप सबका हार्दिक स्वागत करती हूँ। आज हम कक्षा 5 विषय हिंदी जिसमें विराम चिन्ह सीखेंगे। तो आइए बच्चों, यहाँ हम लोग कुछ वाक्य लिखते हैं और समझते हैं। सबसे पहले हम बात करेंगे पूर्ण विराम की। पूर्ण विराम, तो पूर्ण विराम कैसा होता है? अगर हिंदी में हम बात करें तो इस तरह पूर्ण विराम होता है। જો બાળકો, આપણે જ્યારે ગુજરાતીમાં પૂર્ણ વિરામ કરીએ છીએ ને, તો પૂર્ણ વિરામ છે એ આ રીતે ટપકું હોય છે. જ્યારે વાક્ય પૂર્ણ થાય અને પછી જે ટપકું કરવામાં આવે ને એને આપણે પૂર્ણ વિરામ કહીએ છીએ. આ ગુજરાતીમાં છે, બરાબર? અહીંયા હું લખી દઉં છું કે ગુજરાતીમાં આ રીતે હોય છે ટપકું. જ્યારે વાક્ય પૂર્ણ થાય પછી જે ટપકું કરવામાં આવે એટલે કે પૂર્ણ વિરામ, ત્યારે એને ટપકા સ્વરૂપે દર્શાવવામાં આવે છે. જ્યારે હિન્દીની અંદર ઊભી લાઈન દર્શાવી અને પૂર્ણ વિરામ મૂકવામાં આવે છે. पढ़ते समय जिस स्थान पर वाक्य समाप्त होता है वह पूर्ण विराम का चिन्ह वहां लगाया जाता है। હવે અહીંયા એમ કહે છે કે પૂર્ણ વિરામ ક્યાં લાગે? તો જહાં વાક્ય પૂર્ણ હોતા હૈ. ટૂંકમાં હું અહીંયા લખું છું કે જહાં વાક્ય પૂર્ણ હોતા હૈ વહાં પૂર્ણ વિરામ લગાયા જાતા હૈ. હવે અહીંયા ઉદાહરણ આપ્યું છે, જૈસે, એટલે કે અહીંયા જે ઉદાહરણ આપ્યું છે એમાં એમ આપ્યું છે કે મુઝે શુદ્ધ પાણી ચાહીએ, મુઝે શુદ્ધ પાણી ચાહીએ.
અહીંયા વાક્ય પૂરું થયું એટલે પૂર્ણ વિરામ લાગશે, બરાબર છે? તો આપણે સમજીએ તો કે પૂર્ણ વિરામ છે એ ક્યારે લાગે? તો કે જ્યારે કોઈ વાક્ય પૂરું થતું હોય ત્યારે જ્યાં વાક્ય પૂરું થયું છે ત્યાં પૂર્ણ વિરામ લગાડવામાં આવે છે. જેમ કે અહીંયા ઉદાહરણ આપ્યું, મુઝે શુદ્ધ પાણી ચાહીએ. આ વાક્ય અહીંયા ચાહીએ ઉપર પૂરું થયું એટલે અહીંયા પૂર્ણ વિરામ લગાવી દીધું, બરાબર છે? હવે વાત કરીએ બીજા વિરામ ચિહ્નની, તો એ છે અલ્પવિરામ. બીજું છે અલ્પવિરામ. અલ્પવિરામ છે એ હિન્દી અને ગુજરાતી બંનેમાં સરખું જ હોય. આ રીતે નાનો સાતડા જેવું ગુજરાતીમાં કહીએ તો પણ એ જ રીતે હોય છે, આ રીતે, બરાબર છે? જ્યાં નીચેની તરફ આ રીતે નાનું સાતડા જેવું હોય છે, આવું પૂર્ણ વિરામ અલ્પવિરામ હોય છે. હવે અલ્પવિરામ ક્યાં મૂકવામાં આવે? તો અહીંયા કહે છે વાક્ય પઢતે સમય जिस स्थान पर थोड़ी देर रुकना हो वहां अल्पविराम का चिन्ह लगाया जाता है। હવે જ્યારે વાક્ય લખવામાં આવે અથવા તો બોલવામાં આવે છે તો જહાં પર, जिस સ્થાન પર આપણે લખીએ, जिस સ્થાન પર થોડી દેર रुकना हो वहां अल्पविराम लगाया जाता है। બરાબર છે? તો અહીંયા શું કહે છે? તો કે જ્યારે આપણે કોઈ પણ વાક્ય બોલીએ છીએ કે લખીએ છીએ તો જે જગ્યાએ થોડી વાર ઊભું રહેવાનું છે એ જગ્યાએ અલ્પવિરામ લગાવવામાં આવે છે. જેમ કે દાદાજી એક બાત બતાઈએ. અહીંયા એક ઉદાહરણ આપ્યું છે કે દાદાજી, આપણે જ્યારે આને વાંચીશું ત્યારે ડાયરેક્ટ આમ નહીં વાંચીએ, દાદાજી એક બાત બતાઈએ, સળંગ વાંચીશું નહીં, પરંતુ દાદાજી પછી થોડી વાર ઊભા રહેશું અને પછી આગળની વાત વાંચીશું. હવે જો આને સાચી રીતે વાંચવું હોય તો આ રીતે, દાદાજી એક બાત બતાઈએ. અહીંયા પૂરું થઈ ગયું એટલે અહીંયા પૂર્ણ વિરામ આવી ગયું, બરાબર છે? દાદાજી પછી થોડી વાર અટક્યા એટલે અહીંયા અલ્પ વિરામ આવી ગયું. ઘણી વખત આપણે આ રીતે પણ બોલતા હોય છે, શ્યામ નમક, તેલ, સાબુન આદિ ગાંવ મેં લાતા હે, બરાબર? જ્યાં જ્યાં આપણે થોડી વાર અટકીશું ત્યાં અલ્પ વિરામ લાગશે. જેમ કે નહીં મહારાજ, યે ही ચાર પૈસે મેરે પાસ હે જો લોગ ને દિયે હે, બરાબર? એટલે કે નહીં મહારાજ, પછી થોડી વાર અટકીશું એટલે અહીંયા આવશે અલ્પવિરામ. યહી ચાર પૈસે મેરે પાસ હે, ફરી થોડી વાર અટકીશું એટલે ફરી ત્યાં અલ્પવિરામ. જો લોગોને દિયે હે તો ત્યાં પૂર્ણ વિરામ, બરાબર? એટલે જ્યારે આપણે વાક્ય વાંચીશું ને જ્યાં અટકવાનું છે થોડી વાર માટે ત્યાં અલ્પવિરામ મૂકવામાં આવે છે. જ્યારે કોઈ વાક્ય છે પૂર્ણ થઈ જાય છે અને પછી જે ચિહ્ન મૂકવામાં આવે એને આપણે પૂર્ણ વિરામ કહીએ છીએ. ત્યાર પછી આગળ ત્રીજું જોઈએ તો અર્ધવિરામ. અર્ધવિરામ કોને કહેવાય? હવે અહીંયા છે અર્ધવિરામ. અર્ધવિરામ જોઈએ તો કઈ રીતે હોય? તો એ પણ હિન્દી અને ગુજરાતીમાં આ જ રીતે હશે હોય, બંનેમાં આ જ રીતે જોવા મળે છે. ઉપર ટપકું ને નીચે અલ્પવિરામ જેવું અને અર્ધવિરામ કહેવાય છે, બરાબર છે? તો એને ક્યાં મૂકવામાં આવે છે? તો અહીંયા કહે છે વાક્ય પઢતે સમય જહાં અલ્પવિરામ સે અધિક ઓર પૂર્ણ વિરામ સે કમ रुकना पड़ता है વહાં અર્ધવિરામ કા પ્રયોગ હોતા હૈ. એટલે કે જ્યારે વાક્યમાં ઊભું તો રહેવાનું છે પણ અહીંયા વાક્ય પૂરું નથી થઈ ગયું, ફક્ત ઊભું રહેવાનું, અટકવાનું છે. જેમ આપણે અલ્પવિરામમાં અટકતા હતા, પણ અહીંયા થોડી વાર માટે, અહીંયા એનાથી અર્ધવિરામમાં થોડું વધારે અટકવાનું છે અને પૂર્ણ નથી થયું એટલે પૂર્ણ વિરામ નહીં આવે. એટલે કે અલ્પવિરામ છે એનાથી થોડું વધારે અને પૂર્ણ વિરામથી ઓછું જ્યાં આપણે અટકીશું ત્યાં અર્ધવિરામ લાગશે. તો અહીંયા કહે છે વાક્ય મેં અલ્પવિરામ સે अधिक और पूर्ण विराम से कम अटकना है वहां अर्ध विराम लगेगा। બરાબર છે? જેમ અહીંયા આપેલા છે વાક્ય, વહ થકા હુઆ તો થા હી, લેકિન લેટતે હી સો ગયા. હવે પછીનું છે, બડી બડી મશીનેं नदियों का पानी साफ करती है, फिर उसे घरों तक पहुंचाया जाता है। બરાબર છે? તો અહીંયા ઉદાહરણ આપેલું જ છે. અહીંયા પૂર્ણ વિરામ છે એનાથી ઓછો સમય અને અલ્પ વિરામથી વધુ સમય એટલી વાર અહીંયા અટકવાનું છે. એટલે વહ થકા હુઆ થા, પછી આગળ લખશું લેટતે હી સો ગયા. એટલે અહીંયા વાક્ય થઈ ગયું પૂર્ણ, એટલે પૂર્ણ વિરામ લાગશે. બરાબર છે? પછીનું છે પ્રશ્નવાચક. હવે તમે જાણો છો, જે વાક્યની અંદર પ્રશ્ન પૂછવામાં આવતો હોય ત્યાં પ્રશ્નવાચક ચિહ્નનો ઉપયોગ થાય છે, જે ગુજરાતી અને હિન્દી બંનેમાં એક સરખું જ હોય છે. इस विराम चिन्ह का उपयोग प्रश्न सूचक वाक्य के अंत में किया जाता है। ક્યારે કરવામાં આવે? તો કે પ્રશ્ન સૂચક वाक्य के अंत में प्रश्नवाचक चिन्ह का उपयोग होता है।
હવે આપણે એનું ઉદાહરણ લઈએ તો આમાં કે છે આકાશ મેં કિતને તારે હૈ, પ્રશ્ન પૂછ્યો એટલે એની પાછળ આવશે પ્રશ્નાર્થ ચિહ્ન. અહીંયા ઉદાહરણ અહીંયા લખું છું, પાછળ આવશે પ્રશ્નાર્થ ચિહ્ન, બરાબર છે. પછીનું છે ઉદ્ગાર ચિહ્ન. ઉદ્ગાર ચિહ્ન, તો ઉદ્ગાર ચિહ્ન કઈ રીતે હોય? તો કે આ રીતે હોય છે, બરાબર છે. ઉદ્ગાર ચિહ્ન ક્યારે આવે? તો બાત કરતે સમય હર્ષ, શોક, ધૃણા, પ્રશંસા, આશ્ચર્ય આદિ ભાવ વ્યક્ત કરને કે લીએ ઉદ્ગાર ચિહ્ન કા પ્રયોગ હોતા હૈ. હર્ષ એટલે કે જ્યારે તમે ખુશીમાં હોય, તમારી વાત છે એમાં જ્યારે ખુશી પ્રગટ થતી હોય, શોક એટલે દુઃખ, ધૃણા એટલે તિરસ્કાર, પછી પ્રશંસા એટલે કોકના વખાણ, પછી આશ્ચર્ય એટલે તમને નવાઈ લાગતી હોય, એ વખતે ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ થાય છે. તો અહીંયા હું લખી લઉં છું કે હર્ષ, શોક, ધૃણા, ત્યારબાદ પ્રશંસા અને આશ્ચર્ય આદિ ભાવ પ્રગટ કરને, પ્રગટ અથવા તો અહીંયા આપણે વ્યક્ત લખીશું, વ્યક્ત કરતે સમય ઉદ્ગાર ચિહ્ન કા ઉપયોગ હોતા હૈ. હવે જોઈ લો, એનું ઉદાહરણ આપ્યું છે. જૈસે માં મુઝે પહેલા ઇનામ મિલા. અહીંયા શું કે છે? માં, પછી ઉદ્ગાર ચિહ્ન.
મુઝે પહલા ઇનામ મિલા. માં મુઝે પહલા ઇનામ મિલા, બરાબર છે? તો અહીંયા જે ઇનામ મળ્યો એની ખુશી છે, એટલે અહીંયા આપણે હર્ષ જ્યારે એનો પ્રગટ કરે છે, વ્યક્ત કરે છે, એના માટે આપણે ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ કર્યો. માં મુઝે પહેલા ઇનામ મિલા, માં પછી તરત ઉદ્ગાર ચિહ્ન. પછીનું છે હાય મેં તો લૂંટ ગયા. હવે બીજું વાક્ય છે એમાં કે છે હાય, એટલે અહીંયા એનો શોક જે છે, જેનું દુઃખ છે એ પ્રગટ થાય છે, એટલે હાય પછી તરત જ ઉદ્ગાર ચિહ્ન લાગે છે. એટલે કે અરે રે, આપણે એમ કહીએ ને ગુજરાતીમાં કે અરે રે હું તો લૂંટાઈ ગયો, એમ અહીંયા કે છે હાય મેં તો લૂંટ ગયા, એટલે કે અહીંયા એ પોતાનો શોક એટલે કે દુઃખ જાહેર કરે છે. છી કિતને ગંદે હો તુમ, અહીંયા તિરસ્કાર એટલે નફરત, ધૃણા એ પ્રગટ કરે. છી છી તું કેટલો ગંદો છે એમ, છી પછી તરત ઉદ્ગાર ચિહ્ન, અહીંયા ધૃણા વ્યક્ત કરે છે. વાહ ક્યાં ચોકા મારા હે, એટલે કે કોઈ જ્યારે રમતી વખતે 4 રન જે લે એક સાથે, મતલબ ચોક્કો મારે છે, ત્યારે એની પ્રશંસા કરતી વખતે એમ કે છે કે વાહ વાહ, એટલે પ્રશંસા કરી, પછી ઉદ્ગાર ચિહ્ન અને પછી ક્યાં ચોકા મારા, ચોકા મારા હે. પછીનું છે વાહ ક્યાં દૃશ્ય હે. હવે જ્યારે કોઈ નવીનતા લાગે, આશ્ચર્ય થાય, એ વખતે પણ આપણે એમ કહીએ છીએ કે વાહ કેવું સરસ છે, તો અહીંયા આપણને આશ્ચર્ય થયું, એટલે આશ્ચર્ય ભાવ દર્શાવતી વખતે પણ આપણે વાક્યમાં ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ કરીએ છીએ. તો આ 5 ચિહ્નો છે જેને એક વખત ફરી ધ્યાનથી જોઈ લઈએ ક્યારે કયું ચિહ્ન લગાડવામાં આવે છે. સૌથી પહેલા પૂર્ણવિરામ. પૂર્ણવિરામ છે હિન્દીમાં વાત કરીએ તો એ આ રીતનું હોય છે અને ગુજરાતીમાં આ રીતે ટપકું હોય છે. ક્યારે લગાવવામાં આવે? કે જહાં વાક્ય પૂર્ણ હોતા હૈ વહાં પૂર્ણ વિરામ લગાયા જાતા હૈ. જૈસે મુઝે શુદ્ધ પાણી ચાહીએ, આ વાક્ય પૂરું થઈ ગયું એટલે અહીંયા પૂર્ણ વિરામ લગાવવામાં આવ્યું. પછીનું છે અલ્પવિરામ. અલ્પવિરામ એટલે જે વાક્ય છે જ્યાં અટકતું હોય ત્યાં નાના સાતડા જેવું બનાવે. ગુજરાતીમાં પણ એ જ રીતનું હોય છે. તો ક્યાં લગાવવામાં આવે છે? જે સ્થાન પર થોડી દેર રૂકના હૈ, અહીંયા આવશે जिस સ્થાન પર થોડા રૂકના હૈ या અથવા તો થોડી દેર રૂકના હૈ અથવા થોડા રૂકના હૈ, વહાં અલ્પવિરામ लगाया जाता है। जैसे દાદાજી એક બાત બતાઈએ, અહીંયા દાદાજી પછી થોડી વાર આપણે ઊભા રહ્યા એટલે અહીંયા અલ્પવિરામ આવે. એ રીતે અર્ધવિરામ. અર્ધવિરામ છે એ હિન્દી અને ગુજરાતી બંનેમાં સરખી રીતે જ લગાવે છે. ક્યારે લગાવે? તો કે વાક્યમાં જ્યારે અલ્પવિરામથી થોડું વધારે વાર ઊભું રહેવાનું હોય અને પૂર્ણ વિરામથી થોડું ઓછું વખત, ત્યારે. જો આમ જોઈએ ને તો આ પૂર્ણ વિરામ ને આ અલ્પવિરામ બંનેની નિશાની છે, એને આપણે અર્ધવિરામ કહીએ, બરાબર? તો એનું ઉદાહરણ અહીંયા આપ્યું છે, વહ થકા હુઆ થા, લેટતે હી સો ગયા. અહીંયા આપણે જે અલ્પવિરામ છે એનાથી થોડીક વધારે વાર અટકીએ છીએ અને પછી આગળનું વાક્ય પૂરું કરીએ છીએ, એટલે ત્યાં અર્ધવિરામ લાગે. પછીનું છે પ્રશ્નવાચક, એટલે કે પ્રશ્નાર્થ ચિહ્ન છે એ ક્યાં લગાવે? તો જ્યારે પ્રશ્ન સૂચક વાક્ય હોય એના અંતમાં પ્રશ્નવાચક ચિહ્ન એનો ઉપયોગ થાય છે. જેમ કે આકાશ મેં કિતને તારે હે, તુમ લોગ પઢાઈ કર રહે હો, આવો પણ પ્રશ્ન પૂછાય ને. તુમ કોણ સી કક્ષા મેં પઢતે હો. તો આ જે પ્રશ્નાર્થ વાક્ય છે એના અંતમાં જે મૂકવામાં આવે આ રીતનું, એને પ્રશ્નવાચક કહેવાય. ગુજરાતીમાં આપણે એને પ્રશ્નાર્થ ચિહ્ન કહીએ છીએ, બરાબર છે? બંનેમાં સરખી રીતે જ મૂકવામાં, ગુજરાતી કે હિન્દી, પ્રશ્નાર્થ ચિહ્ન તો આ રીતે જ મુકાય છે. પછી છે ઉદ્ગાર ચિહ્ન. ઉદ્ગાર ચિહ્ન પણ ગુજરાતી અને હિન્દીમાં સરખી રીતે જ મૂકવામાં આવે. ક્યારે? તો કે જ્યારે વાક્યની અંદર હર્ષ એટલે કે આનંદ, શોક એટલે દુઃખ, ધૃણા એટલે કોઈ પ્રત્યે તિરસ્કાર, પ્રશંસા, પ્રશંસા એટલે કે કોઈના વખાણ, આશ્ચર્ય એટલે નવાઈ, એવા ભાવ જ્યારે વ્યક્ત કરવામાં આવ્યા હોય વાક્યની અંદર ત્યારે ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ કરીએ છીએ. માં મુજે પહેલા ઇનામ મિલા, માં પછી ઉદ્ગાર ચિહ્ન લગાવ્યું છે, કેમ કે અહીંયા જે પહેલું ઇનામ મળ્યું એનો ઉત્સાહ છે, એનો હરખ છે, એટલે કે હર્ષ જે છે, ખુશી છે એ દર્શાવાય છે આ વાક્યમાં, એટલા માટે અહીંયા ઉદ્ગાર ચિહ્ન લગાવવામાં આવ્યું. તો આ જે મેં ચિહ્નો પાંચે પાંચ લખ્યા છે એ તમે પોતાની નોટની અંદર વ્યાકરણ વિભાગની અંદર આ લખી લેજો, યાદ રાખી લેજો ક્યારે કયા ચિહ્ન મૂકવામાં આવે છે. અને આજનું તમારું હોમવર્ક તો આ બસ યાદ રાખવાનું છે અને લખવાનું છે. આશા છે તમને આ સમજાઈ ગયું હશે. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી આવજો.